Junagadh જિલ્લાના કેશોદ એરપોર્ટ ખાતે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે આજે કેશોદ એરપોર્ટ પર આવી પહોંચ્યા હતા, ત્યારે તેમના સ્વાગત અને સન્માન માટે કેશોદ એરપોર્ટ પર જિલ્લા અને રાજ્યભરના કોંગ્રેસ આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેમનું એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કર્યા બાદ કોંગ્રેસ રાષ્ટ્રીય અધ્યક્ષ સીધા જૂનાગઢ ભવનાથ ખાતે કોંગ્રેસની દસ દિવસની એક શિબિરનું ઉદ્ઘાટન તેઓ કરશે. અને ત્યારે કોંગ્રેસ દ્વારા બે હજાર સત્યાવીસની ચૂંટણીને અનુલક્ષીને આ દસ દિવસની એક ચિંતન શિબિરનું આયોજન કરાયું છે. હાલ કેશોદ એરપોર્ટ ખાતેથી તમામ કાફલો જૂનાગઢ ખાતે રવાના થયો હતો.
અખિલ ભારતીય કોંગ્રેસ કમિટી દ્વારા સમગ્ર દેશમાં સંગઠન સૃજન અભિયાનની શરૂઆત કરી. બૂથથી લઈને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી સુધી સંગઠન મજબૂત થાય, નવી ઉર્જા સાથે નવા લોકોને સ્થાન મળે, આખી નિમણૂક પ્રક્રિયા બિલકુલ પારદર્શક રીતે થાય એ રીતે આ અભિયાનની શરૂઆત આખા દેશમાં સૌથી પહેલી ગુજરાતથી કરવામાં આવી અને એના ભાગ સ્વરૂપ ગુજરાતમાં જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓની નિયુક્તિ થઈ. આ પ્રમુખશ્રીઓને બધી જ રીતે પ્રશિક્ષિત કરવા માટે પહેલા ત્રણ દિવસનો તાલીમ શિબિરનો કાર્યક્રમ આણંદ ખાતે યોજાયો હતો અને હવે દસ દિવસનો વિસ્તૃત તાલીમ શિબિરનો કાર્યક્રમ સંતોની ભૂમિ, પાવન ભૂમિ, આ ઐતિહાસિક ભૂમિ સૌરાષ્ટ્રની જુનાગઢ ભવનાથની તળેટી ખાતે આયોજન કરવામાં આવ્યું છે. આજે આ તાલીમ શિબિરનો શુભારંભ થઈ રહ્યો છે. અમારા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય મલ્લિકાર્જુન ખડગે સાહેબ આજે આ શુભારંભ કરવા માટે આવી રહ્યા છે. અમારા માટે ગૌરવની, આનંદની વાત છે. આવનારા દિવસોમાં ખડગે સાહેબની સાથે સાથે રાહુલજી પણ આ શિબિરમાં આવીને માર્ગદર્શિત કરશે અને આખા દેશના વિવિધ વિષયોના નિષ્ણાત લોકો, અનુભવી આગેવાનો, જેમનો ખૂબ લાંબો જાહેર જીવનનો અનુભવ રહ્યો છે, એવા અનેક મહાનુભાવો આ શિબિરમાં આવી અને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓને, અમને સૌને માર્ગદર્શિત કરશે.
મધુ રાવલિયા સાથે bureau report, today Gujarati news.